છે. અમદાવાદનું તાપમાન દરરોજ આ વર્ષે રેકોર્ડ તોડી રહ્યું છે, ત્યારે આજે રાજ્યભરમાં અમદાવાદનું મહત્તમ તાપમાન નોંધાયું હતું. આજે રાજ્યના છ શહેરોનું મહત્તમ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી કરતાં વધુ રહ્યું હતું, જેમાંથી અમદાવાદ અને ગાંધીનગરનું મહત્તમ તાપમાન છેતાલીસ ડિગ્રીને પાર કરી ગયું હતું. ઉલ્લેખનીય છે કે આજે અમદાવાદનું મહત્તમ તાપમાન છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી રહ્યું, જે અમદાવાદ માટે છેલ્લા સો વર્ષમાં મે મહિનાનું પાંચમું સૌથી વધુ મહત્તમ તાપમાન છે.
हम पिछले सौ साल में अगर हम देखते हैं हाईएस्ट टेम्परेचर अहमदाबाद में, उसमें जो है दो हज़ार सोलह में जो है अड़तालीस डिग्री तापमान दर्ज किया गया था। उसके बाद जो है अभी का जो तापमान है वो आ, कह सकते हैं पांचवें दर्जे पांचवें स्तर में फिफ्थ टाइम जो है छियालीस पॉइंट छह जो तापमान डिग्री सेल्सियस आया है वो फिफ्थ टाइम हाईएस्ट एवर है पिछले सौ साल की अगर हम बात करें। आ, उसके बाद पिछले सौ सालों में जो है तापमान अड़तालीस, सैंतालीस दशमलव सात, सैंतालीस दशमलव पाँच और सैंतालीस दशमलव दो के बाद सैंतालीस दशमलव आठ और छः डिग्री सेल्सियस रहा है। तो हम कह सकते हैं कि जो है ये अभी जो पिछले चौबीस घंटों में जो दर्ज हुआ तापमान उसमें वो अभी तक का जो है इस सीजन का हाईएस्ट टेम्परेचर था और पिछले सौ साल में जो है सिक्स टाइम जो है हाईएस्ट है अहमदाबाद का।
મહત્વપૂર્ણ સમાચાર, કાળઝાળ ગરમીને લઈને સાબરમતી નદી ગરમ થઈ છે. સાબરમતી નદીનું પાણી ગરમીમાં ઉકળી ઉઠ્યું. સંદેશ ન્યૂઝે ગરમી નદીમાં ગરમીનું રિયાલિટી ચેક કર્યું. ટેમ્પરામીટરથી નદીનું તાપમાન માપ્યું હતું.
અમદાવાદ શહેરમાં પહોંચ્યું છે અને SandeshNews અત્યારે અલગ અલગ જે સરફેસ છે તેના રિયાલિટી ચેક કરી રહ્યું છે અને હવે SandeshNews પહોંચ્યું છે સાબરમતી રિવરફ્રન્ટ અને ત્યાં પાણીનું ટેમ્પરેચર છે તે આપણે ચેક કરીશું અને ઉપરની જે સરફેસ છે પાણીની ત્યાં ટેમ્પરેચર કેટલું છે તે જાણવાનો પ્રયત્ન આપણે કરીશું ને હાલ બહારનું ટેમ્પરેચર છે તે પિસ્તાલીસ ડિગ્રી બતાડી રહ્યું છે. પિસ્તાલીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન જે છે તે નોંધાઈ રહ્યું છે. જ્યારે પાણીની જે ઉપરની સરફેસ છે ને તેમાં હાલ ટેમ્પરેચર જે છે તે આડત્રીસ પોઈન્ટ સાત બતાડી રહ્યું છે, એટલે કે લગભગ સાત ડિગ્રી ટેમ્પરેચર જે છે તે ઓછું આવી રહ્યું છે. પાણીમાં ઉપરની જે સરફેસ છે તેમાં આ ટેમ્પરેચર નોંધાયું છે. મહત્વનું છે કે આ અગાઉ જ્યારે પાણીમાં નીચેની સરફેસનું ટેમ્પરેચર ચેક કર્યું ત્યારે લગભગ દસ ડિગ્રી જેટલો તફાવત છે તે જોવા મળ્યો હતો, પરંતુ જે ઉપરની સરફેસ જે પાણીની છે તેમાં લગભગ સાત ડિગ્રી બહારના ટેમ્પરેચર કરતાં ઓછું નોંધાઈ રહ્યું છે. જ્યારે નીચેની સરફેસ છે તેમાં દસ ડિગ્રી જેટલું તાપમાન જે છે તે નીચે જઈ રહ્યું છે તેવું અત્યારે આ ટેમ્પરામીટર છે તેમાં સામે આવી રહ્યું છે. મહત્વનું છે કે સૌથી વધારે રેતીમાં ટેમ્પરેચર જે છે તે નોંધાઈ રહ્યું છે અને ત્યારબાદ ડામરનું ટેમ્પરેચર સાથે જ પતરાનું ટેમ્પરેચર છે તે પણ બહારના વાતાવરણ કરતાં હાઈ જોવા મળી રહ્યું છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.
ત્યારે રાજ્યભરમાં જે પ્રમાણે કાળઝાળ ગરમી પડી રહી છે, જાણે ગુજરાત આખું અગન ભઠ્ઠીમાં ફેરવાઈ ગયું હોય તેવા પ્રકારના દ્રશ્યો અને પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જે લોકો છે તે બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, કામ વગર બહાર નથી નીકળતા. આ સાથે જ જે હીટવેવની આગાહી કરવામાં આવી છે, હજુ ત્રણ દિવસ વધુ કાળઝાળ ગરમીનો અનુભવ.
હવામાન વિભાગ દ્વારા અમદાવાદમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે SandeshNews અત્યારે રિયાલિટી ચેક કરી રહ્યું છે અને અલગ અલગ સરફેસના ટેમ્પરેચર ઉપર બહારના વાતાવરણની કેટલી અસર થાય છે તે જાણવાનો પ્રયત્ન કરી રહ્યું છે અને એ જ માહિતી દર્શકો સુધી પહોંચાડવાનો પણ પ્રયત્ન કરી રહ્યું છે. અત્યાર સુધી જે ટેમ્પરેચર ચેક કર્યું તે ડામરનું આરસીસી અને રેતીનું ટેમ્પરેચર છે તે ચેક કરવામાં આવ્યું હતું, પતરાનું પણ ટેમ્પરેચર ચેક કર્યું હતું. હવે આપણે ટેમ્પરેચર ચેક કરીશું માટીનું, કે બહારના વાતાવરણની માટી ઉપર કેટલી અસર જે છે તે વર્તાય છે અને તેમાં ટેમ્પરેચર વધારે નોંધાય છે કે ઓછું નોંધાય છે તે જાણવા પ્રયત્ન કરીશું. ચુમ્માલીસ પોઈન્ટ એક ડિગ્રી અત્યારે આ જે ટેમ્પરેચર છે તે પરિમલ ગાર્ડનની અંદરનું વાતાવરણનું ટેમ્પરેચર છે, જેની સામે માટીનું ટેમ્પરેચર છે તે પણ લગભગ એક ડિગ્રી જેટલું વધારે જે છે તે જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે અન્ય જે સરફેસો છે તે વધારે હીટ થઈ હતી, પરંતુ માટીનું ટેમ્પરેચર જે છે તેમાં વધારે વધારો ઘટાડો છે તે નથી જોવા મળી રહ્યો. અને હવે આપણે ચેક કરવા પ્રયત્ન કરીશું કે પાણીમાં આ બહારનું વાતાવરણ છે અને તેની અસર જે છે તે કેટલી જોવા મળે છે તે જાણવા માટે થઈ અને આપણે પ્રયત્ન કરીશું અને પાણીમાં ટેમ્પરેચર કેટલું છે તે જોઈશું. આ જે આ ટેમ્પરામીટર છે તે અત્યારે આ પાણીમાં સેટ કરવામાં આવ્યું છે ને તેમાં આ ટેમ્પરેચર જાણવાનો પ્રયત્ન છે તે આપણે કરી રહ્યા છીએ. વાતાવરણની અસર આ પાણી ઉપર પણ નોંધાઈ રહી છે અને તેમાં ટેમ્પરેચર જે છે તે ખૂબ ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે. વાતાવરણનું ટેમ્પરેચર છે તે લગભગ પિસ્તાલીસ ડિગ્રી આસપાસ છે, જ્યારે પાણીનું ટેમ્પરેચર છે તે દસ ડિગ્રી ઓછું જે છે તે નોંધાયું છે. લગભગ પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન છે તે વાતાવરણનું છે, તેની સામે પાંત્રીસ પોઈન્ટ બે ડિગ્રી જેટલું તાપમાન છે તે પાણીમાં નોંધાઈ રહ્યું છે. એટલે કે અંશતઃ પાણીમાં આ ટેમ્પરેચર જે છે તેમાં ખૂબ ઘટાડો છે તે જોવા મળી રહ્યો છે અને ત્યાં વાતાવરણની અસર છે તે નહિવત જોવા મળી રહી છે. એટલે કે પાણી ઉપર અસર જે છે તે ઓછી વર્તાય છે. પાણીની પણ અલગ અલગ બે સરફેસ હોય છે અને બે ઉપરની સરફેસ છે તેમાં ટેમ્પરેચર થોડું વધારે મળતું હોય છે, પરંતુ નીચેનું જે પાણીનું લેયર હોય છે ને તેમાં વધારે ગરમીની અસર છે તે નથી જોવા મળી રહી. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.